નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ એક પ્રશ્નપત્ર જે gyan sadhna અને gyan setu જે પરીક્ષા છે એના માટે ખૂબ જ ઉપયોગી છે અને પરીક્ષામાં મદદરૂપ થાય એવું છે આ પ્રશ્નપત્ર. મિત્રો, જવાબ સાથે આપણે જોઈશું. જો વધુ સમય ના લેતા આપણે શરૂ કરીએ, પણ આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. આવા એજ્યુકેશનલ વીડિયો તમને અમારી ચેનલ પર જોવા મળશે. Here we go મિત્રો, પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા મૂળાક્ષરો પૈકી કયો મૂળાક્ષર મહાપ્રાણ છે? તો મિત્રો, એનો જવાબ પણ આપણે અહીંયા જોઈ લઈએ, બરોબર છે એ ખ, બરોબર. ત્યારબાદ બીજા નંબરનું છે, આકાશમાંથી દેવ ઉતર્યા વાક્યમાં કયો શબ્દ સ્વરથી શરૂ થતો નથી? તો એનો જવાબ છે મિત્રો દેવ, બરોબર, સ્વરથી શરૂ થતો નથી. ત્યારબાદ ત્રીજા નંબર છે, જ્ઞાન સાધનાની પરીક્ષા ખાલી જગ્યા માટે છે. તો મિત્રો છે શિષ્યવૃત્તિ માટે, આપણે સૌ જાણીએ છીએ તે. પછી વિનંતી કરવી એટલે શું થાય છે મિત્રો? તો અહીંયા છે સી નંબરનો ઓપ્શન, બરોબર, આજીજી. ત્યારબાદ પાંચમા નંબરનું, સોના જેવી સ્વર બેડામાં ખાલી જગ્યા રહી છે. તો મિત્રો ચમકી, ઝબકી, છલકી, રણકી, બરોબર, એ ઓપ્શન આપ્યા છે, એમાં જવાબ આવશે ઝબકી. ત્યારબાદ નીચેમાંથી કયા વાક્યના શબ્દોને ડાબેથી કે જમણેથી વાંચીએ તો પણ એક જ અર્થ મળે છે? તો એની માટે જવાબ આવશે મિત્રો બી નંબરનું, લીમડી ગમે ગાડી મળે, બરાબર, લીમડી ગમે ગાડી મળે, ઓકે. એના પછી સાતમા નંબરનું, નીચેના વાક્યમાંથી સુવા સુવાચ્ય <clears throat> સાચું વાક્ય શોધો. તો એ મિત્રો આપેલ છે, રમેશ કપડાં ચડાવ્યા, રમેશે કપડાં પહેર્યા, રમેશે વાઘા પહેર્યા, રમેશે વાઘા ચડાવ્યા. તો મિત્રો આ ચારમાંથી કયું છે સાચું? યસ, સી નંબરનું, રમેશે કપડાં પહેર્યા. આઠમા નંબરનું છે, ચુનીલાલ ખાલી જગ્યા કુટુંબના આધારરૂપ બન્યા. તો આવશે મિત્રો સી, ભણતા ભણતા. ત્યારબાદ નવમા નંબરનું છે, આપેલા વાક્યમાં યોગ્ય પસંદ કરો. ખાલી જગ્યા ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી હતી પરંતુ તેમને ના પાડી હતી. સરદાર સરદાર જ એકલા એકલા ભાષણ કરી શકે. તો અહીંયા ઓપ્શન છે ગાંધીજીએ, વલ્લભભાઈએ, જવાહરલાલ નહેરુએ કે ખેડૂતોએ. તો મિત્રો ઓપ્શન આવશે એ, ગાંધીજીએ, બરાબર. દસ દસમા નંબરનો જોઈએ, ખાલી જગ્યા લેખિકાની હાજરીમાં નિશ્વાસ નાખ્યો. તો મિત્રો આવશે જગમોહનદાસ એ, બરાબર. એના પછી અગિયારમા નંબરનું આપણે જોઈએ તો નીચે આપેલ સંખ્યાઓમાં કઈ સંખ્યા સમય સંખ્યા છે? તો મિત્રો આવશે ઓપ્શન ડી, આપેલ ત્રણેય, ઓકે. એના પછી બારમા નંબરનું જે બે સંખ્યાઓનો સરવાળો પિસ્તાલીસ છે, એક સંખ્યાને બીજી સંખ્યા કરતાં પાંચ વધુ છે, તો પૈકી કઈ મોટી સંખ્યા છે? તો મિત્રો એનો જવાબ અહીંયા આપેલો છે બી, પચીસ.
તે તેરમા નંબરનું જે બે સંખ્યાઓનો સરવાળો પંચાણું છે, એક સંખ્યા બીજી સંખ્યા કરતાં પંદર વધારે હોય તો તે સંખ્યા શોધો. તો મિત્રો એમાં આવશે ચાલીસ પચાસ, બરાબર. ત્યારબાદ ચૌદ નંબરનું ખાલી જગ્યા ચતુષ્કોણમાં વિકર્ણ એકબીજાને છેદતા નથી. તો અહીંયા નીચે ઓપ્શન આપેલા છે એ, બી, સી અને ડી. તો એની અંદર જવાબ આવશે મિત્રો સી, પતંગાકાર. ઓકે, ત્યારબાદ પંદરથી ઓગણીસ નંબરનો પ્રશ્ન અહીંયા આલેખમાં આપેલો છે મિત્રો, આ રીતે પરીક્ષાની અંદર પૂછાશે, બરોબર. પંદરમું છે કયા વર્ષમાં સૌથી ઓછી વિકેટ લેવામાં આવી હતી? તો અહીંયા આલેખના આધારે આપણે અહીંયા જોઈ લઈએ. મિત્રો તમારે આની પીડીએફ જોઈએ તો મને કમેન્ટમાં કરજો, મેસેજ કરજો, જેથી કરીને હું આની પીડીએફ પણ ડિસ્ક્રિપ્શનની અંદર લિંકમાં મૂકી દઈશ, જેથી તમે પ્રેક્ટિસ કરી શકો. તો પંદરમા નંબરનો જવાબ આવશે મિત્રો સી, બરાબર. ત્યારબાદ સોળમો છે કયા બે વર્ષમાં સરખી વિકેટો મળી હતી? તો એનો પણ જવાબ છે બી. ત્યારબાદ સત્તરમા નંબરનો જવાબ છે મિત્રો કયા વર્ષ બે હજાર ઓગણીસમાં કેટલી વિકેટ મળી હતી? તો સત્તરમા નંબરમાં આવશે એ. અઢારમા નંબરમાં પણ એ આવી જશે મિત્રો. ઓકે, ત્યારબાદ ઓગણીસમાં વર્ષ બે હજાર ઓગણીસથી વર્ષ બે હજાર ત્રેવીસ સુધી કુલ કેટલી વિકેટ લીધેલી હતી? તો એનો જવાબ મિત્રો આવશે બી, વન ફિફ્ટી, એકસો પચાસ. સોનું વર્ગમૂળ કરતાં કેટલા શૂન્ય મળે છે મિત્રો? એક, બે, ત્રણ કે ચાર? તો ઓપ્શન સી આવશે ત્રણ. ત્યારબાદ એકવીસમા નંબરનો પ્રશ્ન છે ત્રણ લાખ તેતાલીસ હજાર ઘન સેમી ઘનફળ ધરાવતા સમઘનની બાજુની લંબાઈનો સરવાળો કેટલો થાય છે? મિત્રો ઓપ્શન અહીંયા આપેલો જ છે મિત્રો, આઠસો ચાલીસ, એકસો ચાલીસ, સિત્તેર કે બસો દસ. તો એની અંદરથી સાચો જવાબ છે મિત્રો એકસો ચાલીસ. ત્યારબાદ બાવીસ નંબરનું આ આપેલ પૈકી સંખ્યા પૂર્ણ ઘન નથી, બરાબર. નીચે આપેલી સંખ્યામાંથી કઈ સંખ્યા પૂર્ણ ઘન નથી? તો ઓપ્શન છે સી, એકસો ને પચીસ, બરાબર. એક શર્ટની છાપેલી કિંમત પાંચસો રૂપિયા છે, તેના પર આઠ ટકા વળતર આપવામાં આવે છે, તો તે શર્ટની વેચાણ કિંમત કેટલી થઈ? વેચાણ કિંમત બરાબર ખાલી જગ્યા. તો મિત્રો અહીંયા જવાબ આવશે ડી, બરાબર. ત્યારબાદ ચોવીસમા નંબરનું છે મિત્રો ખાલી જગ્યામાં આપેલા કેટલા પદ છે? તો અહીંયા જોઈ લો, ટુ એક્સ સ્ક્વેરમાં પ્લસ થ્રી એક્સ માઇનસ ફાઇવમાં કેટલા પદ છે? તો ચોવીસમા નંબરમાં જવાબ આવશે મિત્રો ડી, ત્રણ. જ્યારે બે ઘનને એકબીજા સાથે જોડવામાં આવે છે ત્યારે મોટાભાગે કયો નવો આકાર બને છે? તો અહીંયા મિત્રો જવાબ આવશે બી, લંબઘન. ત્યારબાદ અહીં આકૃપા આકૃતિમાં દર્શાવેલ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું છે મિત્રો. તો છવ્વીસમા નંબરમાં જવાબ બરોબર અહીંયા છે, તમે વિચારી શકો છો, પણ ડાયરેક્ટ આપણે જવાબ કહી દઈએ છીએ ચૌદ સેન્ટીમીટર, બરોબર. એ નંબરનો જવાબ છે સ્ક્વેર એ. ત્યારબાદ સત્યાવીસમું છે વ્યસ્ત સંખ્યા કઈ છે? બરાબર, તો સત્યાવીસમા નંબરનો જવાબ આવશે મિત્રો ડી, એકસો દસ. ત્યારબાદ અઠ્યાવીસમા નંબરનું ટુ જેમ ફોર જેમ એટ જેમ, બરાબર, પ્રમાણ ખાલી જગ્યા પ્રમાણમાં છે. તો અહીંયા મિત્રો જવાબ આવશે અઠ્યાવીસમા નંબરની અંદર દસ. ઓકે, એના પછી ઓગણત્રીસમા નંબરનું three x square plus C six x is equal to, તો અહીંયા ઓપ્શન આપેલા છે મિત્રો, એની અંદરથી સાચો જવાબ આવશે સી. બરાબર, ચેક કરી લેજો મિત્રો, પરીક્ષાની અંદર એટલા માટે પૂછવાનો છે. ત્રીસમા નંબરનું છે બિંદુને કયા બિંદુ કહેવાય છે? બરાબર, કેન્દ્રીય, અંતિમ, ઉદ્ગમ કે મધ્યમ? બરાબર, તો કેન્દ્રીય બિંદુ કહેવામાં આવે છે મિત્રો અહીંયા. જો કોઈ કૂટ ભાષામાં સિસ્ટરને R H R S D Q લખવામાં આવે છે તો તે જ ભાષામાં અંકલને કયું રૂપ આપવામાં આવે છે? તો મિત્રો આવો જ્યારે પ્રશ્ન હોય છે ત્યારે ખાસ કરીને એવા શબ્દો જોઈ લેવા. ધારો કે સિસ્ટર છે તો એવો જ અહીંયા શબ્દ શું આપેલો છે, તો અહીંયા જોઈ લેવાનું કે યસ, અહીંયા ઈ છે અને અહીંયા ઈ છે કોમન, બરાબર, એટલે ઈ ઈ છે ત્યાં કયો શબ્દ આપેલો છે એ પ્રમાણે અહીંયા જવાબ ગોઠવી દેવાનો, એ બહુ વિચારવાનું નહીં લાંબુ સમય ના હોવાના કારણે. ત્યારબાદ એ નંબરનું આવશે, બરાબર. ત્યારબાદ બત્રીસ નંબરનું જોઈએ, અંગ્રેજી મૂળાક્ષરના પ્રથમ અડધા ભાગને ઉલટો લખવામાં આવે ત્યારબાદ તેની સાથેની બે ભાગ જોડવામાં આવે તો આખી એબીસીડીમાં જોતા જમણી બાજુથી દસમા અક્ષરની બાજુ ડાબી બાજુએ સાતમો અક્ષર કયો હોય? તો આપણે એબીસીડી લખી નાખી હોય મિત્રો પરીક્ષાની અંદર તો આપણને ઇઝીથી આવડી જશે. તો અહીંયા આવશે જવાબ ડી, જી હોય. ઓકે, જો જામનગર બરાબર one two three four five અને ભાવનગર બરાબર six seven three four five હોય તો નરમ શબ્દનો કોડ શું થાય? તો આપણે બહુ સારી રીતે જાણીએ છીએ મિત્રો, જે લોકો આ પરીક્ષા આ રીતે તૈયારી કરતા હશે એને, બરાબર, સી ઓપ્શન છે ફોર ફાઇવ સેવન. એના પછી આપણે જોઈએ, સોરી ફોર ફાઇવ સેવન નહીં, થ્રી ફાઇવ ટુ આવશે મિત્રો એની અંદર, બરાબર, ડી નંબરનું. એના પછી જોઈએ ચોત્રીસ નંબરનું જોઈએ, જો પેનને ટેબલ, ટેબલને પંખો, પંખાને ખુરશી ને ખુરશીને છાપું કહેવામાં આવે તો મનુષ્ય ક્યાં બેસશે? તો સીધો જ જવાબ છે મિત્રો કે ખુરશીને છાપું કહેવામાં આવે છે તો છાપા ઉપર બેસશે. ત્યારબાદ પાંત્રીસથી સાડત્રીસ નંબરના પ્રશ્નો છે મિત્રો, ગુજરાતી શબ્દની તાર્કિક ગોઠવણી ઉતરતા ક્રમમાં ગોઠવો, બરાબર, હજાર, લાખ, કરોડ, દસ લાખ, દસ હજાર, તો અહીં આપણને સૌને આવડે જ છે, બરાબર, ગણિતના દાખલા પ્રમાણે સી નંબરનું આવશે. ત્યારબાદ છત્રીસ, પુત્ર, દાદા, પિતા, પૌત્ર, પરદાદા, બરાબર, સૌથી નાનું આપણે સૌ જાણીએ છીએ તેમ પૌત્ર હોય, એટલે અહીંયા ઓપ્શન આવશે છત્રીસમાં નંબરની અંદર ડી. ત્યારબાદ સાડત્રીસમાં નંબરનું byte, gigabyte, megabyte, kilobyte, terabyte, બરાબર, ટીબી, એમબી, જીબી, કેબી, બરાબર, જે સૌથી નાનું હોય છે એ પ્રમાણે કિલોબાઇટ જે હોય છે સૌથી નાનું હોય છે, આમ તો બાઇટ્સ હોય છે સૌથી નાનું, બરાબર, એટલે સાડત્રીસમાં નંબરમાં આવશે ઓપ્શન ડી. ઓકે, ત્યારબાદ જો નીચેના શબ્દોમાં ચોક્કસ સંબંધ રાખી પ્રશ્નાર્થ દર્શાવેલા સ્થાન પર બંધ બેસતા વિકલ્પો પસંદ કરો. લેખક તો બુક, તો નિર્માતા તો મિત્રો શું થાય? યસ, નિર્માતા તો થાય ફિલ્મ, બરાબર? આપણે શું જાણીએ છીએ, ફિલ્મના નિર્માતા હોય છે. ત્યારબાદ લાલ કિલ્લો દિલ્હી, તો એફિલ ટાવર ક્યાં આવેલો છે મિત્રો? Yes, Paris. Okay. ત્યારબાદ અસમમાં દિસ અસમ તો દિસપુર, તો ઝારખંડ તો શું કહેવામાં આવે મિત્રો? Yes yes yes, Ranchi. પછી G H I, A B C D E F G H I J K L O P Q, પછી શું થાય? યસ યસ, હવે તો આ ઇઝી જ છે મિત્રો. Yes, R S T. ત્યારબાદ T S R Q P O N M L, એમાં પણ એ જવાબ છે મિત્રો એ. ઓકે મિત્રો, અહીંયા તેતાલીસથી સુડતાલીસ નંબરના જે અલગ પડતા વિકલ્પો છે એને પસંદ કરવાના છે મિત્રો. તો તેતાલીસ નંબરની અંદર નાક, જીભ, કાન અને દાંત, એમાંથી અલગ પડે છે મિત્રો દાંત. ઓકે. ત્યારબાદ જમરૂખ, કેરી, સફરજન અને તરબૂચ. ચુમ્માલીસ નંબરમાં આપણે જોઈએ તો એની અંદર પણ પણ ડી જ આવશે, તરબૂચ. ત્યારબાદ કૃષ્ણ, દુર્યોધન, અર્જુન ને ભરત, બરાબર? ભરત હતો નહીં એ લોકો સાથે. ત્યારબાદ છેતાલીસમાં નંબરની અંદર જોઈએ તો sixty nine, eighty one, twenty one, eighty three, તો એની અંદર આપણે ઓપ્શન જોઈશું ડી, એમાં પણ ડી આવશે ઓપ્શન એટી થ્રી. સુડતાલીસમાં નંબરમાં આપણે જોઈએ તો નવલકથા, લોકકથા, નવલિકા અને મુક્ત પંક્તિઓમાંથી નીચે પ્રશ્નોનો જવાબ આપો. ઓકે, તો એની અંદર આપણે છેતાલીસમી નંબર સુડતાલીસમાં નંબરની અંદર પણ ઓપ્શન આવશે મિત્રો ડી. હવે જો અડતાલીસમાં નંબરનું અંદર આપણે જોઈએ તો આપણે રતનના પિતાનું નામ શું છે? તો અહીંયા ઓપ્શન સી તરલ. ત્યારબાદ ઓગણપચાસમાં રતનને કેટલા ભાઈ બહેન છે? તો ઓપ્શન સી ચાર. રતનના પિતાને કેટલા ભાઈઓ છે? તો ફરીથી ઓપ્શન સી ત્રણ. રતનના પિતાના મોટા ભાઈનું નામ શું છે? તો ઓપ્શન બી ચમન. ત્યારબાદ વન જેમ એ વન તો ટુ જેમ શું થાય છે મિત્રો? Yes, eight, C. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોઈએ તો ત્રેપનમાં નંબરનું છે વન જેમ વન થાઉઝન્ડ, તો ટેન જેમ કેટલા થાય છે? Yes yes yes, option B ten thousand. Okay, A B C X Y Z, બરાબર? પાછળ પાછળના શબ્દો છે મિત્રો. બી એ સી, બરાબર? બી આગળ લઈ લીધો છે અને એ વચ્ચે મૂકી દીધો છે. તો હવે એની અંદર આપણે શું કરવાનું છે? વાય આગળ લઈ લેવાનો છે અને એક્સ વચ્ચે મૂકી દેવાનો છે. તો જવાબ શું આવશે મિત્રો? Yes, D. ત્યારબાદ એમ ઈ એન જેમ એન ઈ એમ, બરાબર? એમ ઈ એન જેમ એન ઈ એમ ઊંધો આખો કરી દીધો છે, બરાબર? અહીંયા તો બી ઓ વાયનો વાય ઓ બી, બરાબર? ઓપ્શન આપણે જોઈએ અહીંયા છે આપેલો, yes, Y O B, B નંબરનો ઓપ્શન છે. ઓકે, પછી નીચે પણ જો અલગ પડતા છે શબ્દ, એમાં આપણે જુદા પડતા પર વિકલ્પ પસંદ કરવાનો છે, તો છપ્પન નંબરની અંદર આવશે ઓપ્શન એ કર્ણ. પછી સત્તાવનમાં નંબરમાં આવશે મિત્રો કલેક્ટર, સરપંચ, નગરસેવક, ધારાસભ્ય, તો આવશે એ, બરાબર, સરકારી નોકરી છે, બાકી બધા સેવકો છે. અઠ્ઠાવન નંબરમાં આવશે G I X Z M O R P, બરાબર, જે ક્રમમાં નથી અથવા તો સંજ્ઞા પ્રમાણે નથી, અલગ પડતો હોય તો એ આવશે ઓપ્શન ડી આર પી. ત્યારબાદ ઓગણસાઠમાં નંબરનો આપણે મિત્રો પ્રશ્ન જોઈએ તો ઓગણસાઠમાંની અંદર આવશે ઓપ્શન સી. ત્યારબાદ સાહીઠમાં મેંગો, બનાના, કેરટ અને ઓરેન્જ, તો બાકીના બધા ફળો છે અને કેરટ છે એ શાકભાજીનો સ્પેલિંગ છે મિત્રો. એટલે મિત્રો રિઝનિંગ શ્રેણીની અંદર આપણે જોઈએ તો અહીં આપ્યું છે one two three five eight thirteen dash thirty four, બરાબર. તો રિઝનિંગ આપણે જે રિઝનિંગ ભણીએ છીએ એના આધારે આ પ્રશ્ન છે, તો આમાં ઓપ્શન આવશે બી એકવીસ. ત્યારબાદ પાંસઠ, ચોસઠ, બાસઠ, ઓગણસાઠ, પંચાવન, તો આવશે એ ફિફ્ટી. ત્યારબાદ ત્રેસઠ, નવ, અગિયાર, પંદર, તો આવી જશે મિત્રો ઓપ્શન સી. ત્યારબાદ ચોસઠમાં પણ એ જ ઓપ્શન આવશે સી. એના પછી આપણે પાસઠમાં નંબરનું જોઈએ એકસો એકવીસ, એકસો ઓગણસિત્તેર, બસો ને પચીસ, તો એની અંદર મિત્રો આવશે ઓપ્શન ડી. ત્યારબાદ જીસીઈઆરટી સિક્સટી સિક્સ નંબરમાં ઓપ્શન આવશે એ. ત્યારબાદ સિક્સટી સેવન એનસીઈઆરટી, એની અંદર પણ ઓપ્શન આવશે એ. ત્યારબાદ સિક્સટી એટ ઝેબ્રા, એની અંદર ઓપ્શન આવશે સી. ત્યારબાદ A B C D is equal to I J K L, તો M N O P is equal to શું થાય છે મિત્રો? તો આપણે એબીસીડી મેં કીધું એમ પહેલાં તમારે પરીક્ષાની અંદર લખી જ નાખવાની, બરાબર, રફ પેજ ઉપર, જેથી કરીને આ પ્રશ્નો પૂછાય તો એમાં સરળતા રહે. તો એમાં આવશે option B W X Y Z. જો એપ્રિલ બરાબર મે હોય તો જૂન બરાબર શું હોય મિત્રો? આપણે સૌ જાણીએ જ છીએ, બરાબર, એપ્રિલ મે, જૂન યસ જુલાઈ, બરાબર. Here is, જો મિત્રો અહીંયા ઓપ્શન આપેલું છે here is ખાલી જગ્યા બાસ્કેટ ઓફ એપલ્સ, તો અહીંયા બાસ્કેટ એક જ વાત કરવામાં આવી છે એટલે અહીંયા એ મૂકવામાં આવશે, બરાબર. They there ખાલી જગ્યા થ્રી હેલ્પલાઇન્સ, થ્રી એટલે ત્રણ, બહુવચન છે એટલે અહીંયા આવશે મિત્રો are, there are three helplines. He ખાલી જગ્યા busy with his daily routines, બરાબર. આ સંત હરિદાસની વાત કરવામાં આવી છે, એ પાઠમાંથી મિત્રો લેવામાં આવ્યું છે અંગ્રેજીના, તો he was busy with his daily routines આવશે. The shopkeeper ખાલી જગ્યા શોઈંગ, શોપકીપર મિત્રો હીની અંદર આવે છે એટલે એની સાથે ઇઝ વપરાય છે. અહીંયા ચાલુ વર્તમાન કાળ છે, પાછળ આઈએનજી લાગ્યો છે એટલે. They number seventy five આપણે જોઈએ તો they walk towards the camp આવશે મિત્રો, બરાબર, અહીંયા જવાબ સેવન્ટી ફાઇવની અંદર. ત્યારબાદ આપણે જોઈએ We are ખાલી જગ્યા the room, બરાબર? અહીંયા ઓન અને અહીંયા કન્ફ્યુઝન મિત્રો અહીંયા કરે છે પરીક્ષાની અંદર ઇન્ટુ અને ઇન, પણ એવી વસ્તુ કે જે મૂવમેન્ટમાં હોય અને અંદર આવી રહી હોય એની માટે ઇન્ટુ વપરાય છે અને જે સ્થિર છે, અંદર છે, એની માટે ઇન વપરાય છે. એટલે અહીંયા ઓપ્શન આવશે સી મિત્રો. ઓકે, સી ઓપ્શન આવશે. ત્યારબાદ What does Gopal like very much? સાતમા ધોરણમાં આવતો હતો પાઠ મિત્રો, જલેબી. પછી નીચેમાંથી કયો સ્પેલિંગ સાચો નથી? તો સાચો નથી તો આ છે મિત્રો સ્પેલિંગ, બરાબર? હેરનો સ્પેલિંગ સાચો નથી. ત્યારબાદ ટોમેટો, કેરોટ, પટેટો. હવે આમાંથી કયો ઓપ્શન આવશે મિત્રો? Yes, brinjal. Okay, નીચેના વાક્યોને ક્રમમાં ગોઠવો તો આઈ લવ ડાન્સિંગ, બી નંબરનો ઓપ્શન આવશે મિત્રો. ત્યારબાદ એટી વન નંબરનું જોઈએ, રવિ પાક ખાલી જગ્યા ઋતુમાં રોપવામાં આવે છે. તો આપણે શું જાણીએ છીએ તેમ શિયાળામાં. સિંચાઈનો મહત્ત્વનો મુખ્ય સ્ત્રોત કયો છે મિત્રો? તો ઓપ્શન ડી, વરસાદ. ત્યાસી નંબરનું આપણે જોયું મિત્રો, નીચેમાંથી કયું એન્ટીબાયોટિક્સ છે? બરાબર, તો ત્યાસી નંબરમાં આવશે ઓપ્શન એ, સ્ટ્રેપ્ટોમાઇસિન. ત્યારબાદ ચોર્યાસી નંબરનો, ચેપી રોગ ના ફેલાવા માટે મુખ્યત્વે જવાબદાર ખાલી જગ્યા છે, બરાબર? ચેપી રોગના ફેલાવા માટે મિત્રો, તો ચોર્યાસી નંબરમાં આપણે જોઈશે સી, માખી. વધારે માખીથી જ ફેલાય છે ચેપી રોગ. ત્યારબાદ કોલેરા ખાલી જગ્યા દ્વારા થાય છે, તો બેક્ટેરિયા દ્વારા. છ્યાસી નંબરમાં નીચેમાંથી ખાલી જગ્યા એ કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે. નીચે ઓપ્શન આપેલા છે કોક, કોલ્ટાર, કોલગેસ અને ડી નંબરનો ઓપ્શન આપ્યો છે એ અને બી. મિત્રો, આવશે ઓપ્શન એ, કોક. ત્યારબાદ આપણે જોઈએ એટી સેવન નંબર, કોલસાને હવામાં ગરમ કરતા મુખ્યત્વે ખાલી જગ્યા વાયુ ઉત્પન્ન થાય છે, તો આવશે સીઓ ટુ. શીતળાની રસીની શોધ કોણે કરી હતી? મિત્રો જોજો, આ પ્રશ્ન ખાસ કરીને પૂછાય છે, એડવર્ડ જેનર. દુનિયાથી લગભગ નાબૂદ થયેલ રોગ કયો છે? આપણે શું જાણીએ છીએ તેમ શીતળા, બરાબર? મોટા ભાગે લગભગ નાબૂદ જ થઈ ગયો છે એવું કહેવામાં આવે છે. હા, આથવણની પ્રક્રિયામાં દરમિયાન કયો વાયુ ઉત્પન્ન થાય છે? બરાબર, તો અહીંયા ઓપ્શન આપેલા છે ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન કે ફોસ્ફરસ. તો જવાબ આવશે મિત્રો બી, કાર્બન ડાયોક્સાઇડ. નીચે પૈકી સ્વયં પ્રકાશિત પદાર્થ કયો છે? ચંદ્ર, તારો, અરીસો કે મીણબત્તી? આપણે શું જાણીએ છીએ તેમ તારો. ઓકે, એના પછી આપણે મિત્રો જોઈએ, ત્યારબાદ આપણે બાણું નંબરનું જોઈએ, નીચેમાંથી કયું કૃત્રિમ ખાતર નથી? મિત્રો, ઓપ્શન એ આપે છે urea, N P K, super phosphate, vermi compost. કૃત્રિમ ખાતર નથી એવું કહેવામાં આવે છે મિત્રો, તો ઓપ્શન આવશે ડી, બરાબર? કૃત્રિમ ખાતર નથી, એ કુદરતી બને છે. બીસીજીની રસી કયા રોગ માટે રોગ સામે રક્ષણ આપે છે મિત્રો? આપણે સૌ જાણીએ છીએ તેમ નાના બાળકને વધારે આપવામાં આવે છે, બરાબર, ક્ષય. સીએનજીમાં મુખ્યત્વે કયો ઘટક રહેલો છે મિત્રો? Ethane, propane, butane, methane. તો ઓપ્શન આવશે મિત્રો એ, મિથેન. આપની આગળના પારદર્શક ભાગને શું કહે છે? બરાબર, કોર્નિયા, આયરસ, કીકી. આંખની, આપની જગ્યાએ અહીંયા આંખ છે મિત્રો, આંખના, બરાબર, તો કોર્નિયા કહેવામાં આવે છે. ત્યારબાદ મંગળ ગ્રહ કેવા રંગનો દેખાય છે? આપણે સૌ જાણીએ છીએ તેમ, બરાબર, લાલ રંગનો દેખાય છે મિત્રો. કયો વાયુ પ્રદૂષણ રુધિરને ઓક્સિજન વહન ક્ષમતા ઘટાડે છે? તો મિત્રો અહીંયા આવશે જવાબ એ, સીઓ. કયો વાયુ પ્રદૂષક એસિડ વર્ષા માટે કારણભૂત બને છે મિત્રો? મિથેન, ઇથેન, સલ્ફર ડાયોક્સાઇડ કે રજકણો? તો અહીંયા જવાબ આવશે મિત્રો સી, સલ્ફર ડાયોક્સાઇડ. ત્યારબાદ નાઇન્ટી નાઇન નંબરનું, કઈ ગ્રંથિ ઇન્સ્યુલિન સ્ત્રાવ કરે છે? તો અહીંયા જવાબ મિત્રો આવશે નાઇન્ટી નાઇન નંબરની અંદર ઓપ્શન ડી, સ્વાદપિંડ. હંડ્રેડમાં નંબરનો ઓપ્શન છે, ખાલી જગ્યા નશાકારક પદાર્થ છે કે નહીં? દારૂ, તમાકુ, ઠંડા પીણા, ડ્રગ્સ. આપણે સૌ જાણીએ છીએ તેમ મિત્રો ઓપ્શન સી, નથી. નશાકારક પદાર્થ છે કે નથી? તો નથી નશાકારક પદાર્થ, બાકીના બધા નશાકારક છે. યુરોપની પ્રજામાં સાચવવામાં ભારતની કઈ વસ્તુનો ઉપયોગ કરતા? બરાબર, યુરોપની પ્રજા સાચવવામાં ભારતની કઈ વસ્તુનો ઉપયોગ કરતા? તો ઓપ્શન એકસો એકની અંદર આવશે મિત્રો સી, મરી મસાલાનો. સયાજીરાવ ગાયકવાડ તો વડોદરા, તો ભગત ભગત શાહજી, તો કયું આવશે મિત્રો એનું ગામ? યસ, ગોંડલ, બરાબર, ત્યાંના રાજવી હતા. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોને હોદ્દા પરથી દૂર કરવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે મિત્રો? તો કહેવામાં આવે છે મહાભિયોગ. ત્યારબાદ એકસો ચાર નંબરનો, ઈસવીસન અઢાર ઓગણીસો ને ચોર્યાસીમાં મધ્યપ્રદેશના પાટનગર ભોપાલમાં થયેલ ગેસ દુર્ઘટનામાં કયા વાયુનું ગળતર થયું હતું? મિત્રો સાંભળજો, આ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો અહીંયા ઓપ્શન છે મિક એ. ત્યારબાદ આવશે એકસો પાંચ નંબરનું, કઈ આપત્તિ જેવી કે એવી છે જે કુદરતી અને માનવસર્જિત બંને કહેવામાં આવે છે મિત્રો, કે જે કુદરતીથી પણ થાય છે અને માણસથી પણ થયેલી કહેવાય છે? તો છે દાવાનળ. ભારતના કયા શહેરનું નામ સિલિકોન ઉચ્ચ પ્રદેશ પડ્યું છે? ચેન્નાઈ, અમદાવાદ, ભોપાલ કે બેંગલુરુ? તો મિત્રો અહીંયા આવશે ઓપ્શન ડી, બેંગલુરુ. ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ વગેરે જેવા સાધનો ખાલી જગ્યા કહેવાય છે. માનવ, બિનકરણીય, વૈજ્ઞાનિક, નવીનીકરણીય. તો એકસો સાતની અંદર ઓપ્શન આવશે બી, બરાબર, બિન નવીનીકરણીય. ત્યારબાદ એકસો આઠ નંબરનું છે, દ્રશ્ય કલામાં કઈ કલાનો સમાવેશ થતો નથી? દ્રશ્ય કલામાં મિત્રો સાંભળજો, બરાબર, પરીક્ષામાં આ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો એ છે નૃત્ય કલા, દ્રશ્ય કલામાં એનો સમાવેશ થતો નથી. ત્યારબાદ એકસો નવ, સ્વતંત્રતા મેળવ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો ઓપ્શન સી, સરદાર વલ્લભભાઈ પટેલ. ત્યારબાદ સીએનજીનું પૂરું નામ શું છે મિત્રો? યસ, બી નંબરનું કોમ્પ્રેસ નેચરલ ગેસ.
અગિયાર એકસો અગિયાર, ભારતમાં સૌથી વધુ સાક્ષરતા દર ધરાવતું રાજ્ય કયું છે? ગુજરાત, કેરળ, ઝારખંડ કે પછી ત્રિપુરા? તો મિત્રો ઓપ્શન છે બી, કેરળ. સૌથી વધુ શિક્ષણનો દર છે ત્યાં ઊંચું છે. નીચેના દેશોને ભૂમિ વિસ્તાર મુજબ ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. એકસો બાર નંબરમાં આવશે ઓપ્શન ડી, બરાબર, રશિયા, કેનેડા, ચીન અને યુએસ. ગુજરાત રાજ્યની વડી અદાલત ક્યાં આવેલી છે? ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદ મિત્રો. એના પછી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો માટે કયો શબ્દ પ્રચલિત છે? બરાબર, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત માટે કયો શબ્દ પ્રચલિત છે? તો મિત્રો આવશે ઓબીસી. યાદ રાખજો આ બધા પ્રશ્નો. કયા યુદ્ધ પછી સમગ્ર બંગાળમાં અંગ્રેજોની સ્થાપત્ય થઈ? એકસો પંદર નંબરનો પ્રશ્ન છે મિત્રો, તો આવશે બક્સરના. હવે હિન્દીમાં પ્રશ્નો છે મિત્રો, શબ્દકોશ કે ક્રમ में અંતિમ શબ્દ कौन सा है? શબ્દકોશ કે ક્રમ में અંતિમ શબ્દ कौन सा है? તો એની અંદર આવશે ઓપ્શન બી, સુખ. તા પ્રત્યય का उपयोग करने कौन सा शब्द बताए? તો પરપોતા, ચલતા, દાતા, માતા. તા પ્રત્યય का उपयोग, તો અહીંયા ઓપ્શન આવશે મિત્રો બી, ચલતા. પ્રથમ મહિલા અંતરિક્ષ યાત્રી હોને का सम्मान કિસે મિલા હૈ? તો મિત્રો આવશે કલ્પના ચાવલા. લિંગ પરિવર્તન કી સહી જોડ કોણ સી હૈ? અહીંયા જો મિત્રો આપેલી છે ચાર ઓપ્શન, એની અંદરથી સાચો ઓપ્શન છે એ, બરાબર. એકસો વીસ નંબરનો પ્રશ્ન, કલામ કે શિક્ષક બચ્ચો કો કहाँ ले ગયે थे? ઓકે, તો લઈ ગયે थे, ક્યાં લઈ ગયા હતા? સમુદ્ર તટ પર. ઓકે મિત્રો, તો આ હતા મિત્રો પ્રશ્નોના જવાબ જે gyan sadhna અને gyan setu બંને પરીક્ષા માટે ઉપયોગી છે. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. મારા વિડીયોને લાઇક કરજો. આ પરીક્ષા માટે શિષ્યવૃત્તિની છે ખૂબ જ ઉપયોગી છે, એટલે આ આ પ્રશ્નપત્ર અને આ વિડીયો છે બીજા સાથે શેર કરજો. અને જો આની પીડીએફ તમારે જોઈતી હોય તો મને મેસેજ કરજો, કમેન્ટ કરજો, જેથી કરીને હું ડિસ્ક્રિપ્શનમાં એની લિંક્સ મૂકી દઈશ અને તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો. Thank you so much.